મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે tet 1 તથા ટેટ 2ની તૈયારી કરતા મિત્રો માટે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મનોવિજ્ઞાનના મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. જો મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે અને તમારી જે પરીક્ષાઓ આવે છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ બનશે. મિત્રો, તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. આ ઉપરાંત ધોરણ 11 મનોવિજ્ઞાનના ચેપ્ટર વાઇઝ એમસીક્યુ પ્રકારના સોલ્યુશન અહીં ચેનલમાં વિડીયો મૂકેલા છે, તે તમે ના જોયા હોય તો ચેનલમાં જઈ અને જોઈ શકો છો. મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તેમાં પહેલો પ્રશ્ન, પ્રાથમિક શિક્ષણ એટલે? અહીં ચાર ઓપ્શન આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે સી, જીવન શિક્ષણ. 2, ગાંધીજીની બુનિયાદી શિક્ષણ યોજના બીજા કયા નામથી ઓળખાતી હતી? સાચો જવાબ આવશે ડી, વર્ધા શિક્ષણ યોજના. 3, જીઆઈઈટી પોતાના શૈક્ષણિક કાર્યક્રમોના પ્રસારણનું માસિક સમયપત્રક કયા સામાયિકમાં પ્રસિદ્ધ કરે છે? સાચો જવાબ આવશે ડી, જીવન શિક્ષણ. 4, મોનોલોગ એટલે શું? સાચો જવાબ આવશે સી, એકપાત્રીય અભિનય. 5, ગણિત શિક્ષણમાં નીચેના પૈકી કઈ બાબત સૌથી વધુ લાગુ પડે છે? સાચો જવાબ આવશે ડી, તર્ક વિકાસ. 6, રાષ્ટ્રીય એકતાની ભાવનાનો વિકાસ આ કયો ઉદ્દેશ કહેવાશે? સાચો જવાબ આવશે એ, શૈક્ષણિક ઉદ્દેશ. 7, બાળકને મૂળાક્ષર લેખન શીખવવા સૌથી સારી શરૂઆત કઈ રીતે કરવી જોઈએ? સાચો જવાબ આવશે બે, રેતિયા અક્ષર પર આંગળી ફેરવવી. 8, પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે થતા મૂલ્યાંકન સાથે શું સુસંગત છે? સાચો જવાબ આવશે એ, ગ્રેડ.
9. સંકલ્પનાઓનો વિકાસ મુખ્યત્વે કોનો ભાગ હોય? સાચો જવાબ આવશે બે, બૌદ્ધિક વિકાસ. 10. નવી શિક્ષણ નીતિના ભાગરૂપે ગુજરાતમાં દૂર અંતર શિક્ષણ સ્વરૂપે કયો વિચાર ગતિશીલ બન્યો છે? સાચો જવાબ આવશે ડે, ઓપન સ્કૂલ. 11. શિક્ષણની કાર્યક્ષમતાનું સાચું માપ કઈ રીતે જાણી શકાય? સાચો જવાબ આવશે એ, વિદ્યાર્થીઓના મૂલ્યાંકન દ્વારા. 12. બાળકને નિબંધ લેખન શીખવવા માટેનું સૌથી અગત્યનું પગથિયું કયું છે? સાચો જવાબ આવશે બે, સ્વતંત્ર લેખન. 13. વિદ્યાર્થીઓનું યોગ્ય મૂલ્યાંકન કરવા માટે કેવા પ્રકારનું પ્રશ્નપત્ર હોવું જોઈએ? સાચો જવાબ આવશે સી, અહીં દર્શાવેલ તમામ: નિબંધ પ્રકારના પ્રશ્નોવાળો, ટૂંકા પ્રશ્નોવાળો, હેતુલક્ષી પ્રશ્નોવાળો. આપેલ તમામ જવાબ આવશે. 14. લોકશાહી દેશમાં સામાજિક પરિવર્તન માટે નીચેનામાંથી કયું પરિબળ સૌથી વધુ અસરકારક છે? સાચો જવાબ આવશે ડે, શિક્ષણ. 15. આવેશ, હતાશા, આનંદ, ગુસ્સો, દુઃખ વગેરે બાળકના કયા વિકાસ સાથે સંબંધિત છે? સાચો જવાબ આવશે બે, સાંવેગિક. 16. અધ્યાપન એટલે? સાચો જવાબ આવશે સી, વર્તનમાં પરિવર્તન ધારણ કરવું. 17. સાંવેગિક અભિવ્યક્ત અને સાંવેગિક નિયમમાં કોનું વર્તન બાળક માટે મોડેલ બનતું હોય છે? સાચો જવાબ આવશે એ, માતા પિતા અને શિક્ષકોનું. 18. પ્રયત્ન અને ભૂલો દ્વારા અધ્યયન આ કોનો સિદ્ધાંત છે? સાચો જવાબ આવશે બે, થોર્નડાઇક. 19. ધ્યેય વિહીન ક્રિયાઓ આચરવી એ શિક્ષકત્વનું કેવું પાસું છે? સાચો જવાબ આવશે એ, નબળું પાસું.
20. પ્રાથમિક શાળા કક્ષાએ સમવાય શિક્ષણ મુખ્યત્વે કોની સાથે જોડાયેલું છે? સાચો જવાબ આવશે એ, બુનિયાદી શિક્ષણ. 21. વિદ્યાર્થીઓના વર્તન પરિવર્તન માટેનો શ્રેષ્ઠ ઉપાય ખાલી જગ્યા છે. જવાબ આવશે બે, પુરસ્કાર. 22. રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી હતી? સાચો જવાબ આવશે ડી, ગીજુભાઈ બધેકા. 23. ધોરણ 1માં કયા સુધીનું સંખ્યા જ્ઞાન આપવામાં આવે છે? સાચો જવાબ આવશે એ, 1થી 50 સુધી. 24. આજે એક તજજ્ઞ આવ્યા હતા. ખાલી જગ્યા કહ્યું કે બાળકો ખાલી જગ્યા છોડ જેવા છે. શિક્ષકે માળીની જેમ ખાલી જગ્યા જતન કરવાનું છે. સાચો જવાબ આવશે ડી. પહેલી ખાલી જગ્યામાં આવશે તેમને, બીજી ખાલી જગ્યામાં આવશે કુમળા અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે તેમનું. એટલે સાચો જવાબ આવશે ડી. 25. મેં સારું જ પેપર લખ્યું હતું, પરંતુ મારા સાહેબે બરાબર ચકાસ્યું નહીં એટલે ઓછા ગુણ આવ્યા. આ વિધાન કઈ બચાવ પ્રયુક્તિ દર્શાવે છે? સાચો જવાબ આવશે બે, પ્રક્ષેપણ. 26. નીચેનામાંથી કયો બાળ સામાયિક છે? સાચો જવાબ આવશે બે, બાળમિત્ર. 27. અભિક્રમિત અધ્યયન સાથે નીચેનામાંથી કોનું નામ સંકળાયેલું છે? સાચો જવાબ આવશે ડી, સ્કિનર. 28. શિક્ષણના કયા ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે પાઠ્યપુસ્તક ઉપયોગી છે? સાચો જવાબ આવશે સી, અહીં દર્શાવેલ ત્રણેય, જ્ઞાનાત્મક, ક્રિયાત્મક અને ભાવાત્મક. 29. બાળકનો બુદ્ધિઆંક શોધવાનું સૂત્ર કોણે તૈયાર કર્યું છે? સાચો જવાબ આવશે બે, સાયમને.
30. બાળકને 14 વર્ષની ઉંમર સુધી મફત અને ફરજિયાત શિક્ષણ આ કઈ નીતિનું સુફળ છે? સાચો જવાબ આવશે એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ. મિત્રો, અહીં એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા તમારા જે મિત્રો ટેટ ટાટની પરીક્ષાની તૈયારી કરે છે તેમના સુધી પણ શેર કરો, જેથી તેઓ પણ સારી એવી તૈયારી કરી શકે. Thank you.